તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો છે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે મોરારી બાપુની ધર્મપત્ની એમ કહેવાય છે કે નર્મદા બેનનું અવસાન થયું છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે મોરારી બાપુ કથાકાર છે અને દેશ વિદેશની અંદર એટલી બધી કથાઓ કરી છે કે વાત જ ના પૂછો દોસ્તો. અત્યારે મોરારી બાપુના ઘરે દુઃખનો પહાડ તૂટી પડ્યો છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ગામ પણ હિબીકે સડી ગયું હતું ને રડી પડ્યું હતું દોસ્તો. આ સમાચાર સાંભળીને અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને મોટા મોટા કલાકારો પણ ચોંકી ગયા છે દોસ્તો. તો તમને ખબર હતી કે માયાભાઈ આહિરના એમ કહેવાય છે કે ખાસ મિત્ર હતા મોરારી બાપુ. અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો મોરારી બાપુની પત્ની એમ કહેવાય છે કે નર્મદાબેનનું ગઈકાલે સાંજે મોડી રાત્રે અવસાન થયું હતું. હાલ ઘણા બધા ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને મોટા મોટા કલાકારો પણ ચોંકી ગયા છે આ વાત સાંભળીને દોસ્તો, અને આખું ગામ રડી પડ્યું હતું દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. અને કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. મોરારી બાપુના ઘરે એમ કહેવાય છે કે દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. મોરારી બાપુની ધર્મપત્ની એમ કહેવાય છે કે નર્મદાબેનનું અવસાન થયું છે. હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો મોરારી બાપુના તમે ખબર જ હશે કે ઘણી બધી કથાઓ પણ સાંભળે છે દોસ્તો. અને મોરારી બાપુ એમ કહેવાય છે કે આખા દેશ વિદેશમાં મોરારી બાપુને ઓળખે છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એક વાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.